કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેકવિધ જન કલ્યાણકારી યોજનાઓ અમલમાં આવી છે. જરૂરિયાતમંદ લાખો લાભાર્થીઓ માટે આ યોજના આશીર્વાદરૂપ બની રહી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના થકી અનેક જરૂરિયાતમંદ લોકોનું પોતાના ઘરના ઘરનું સપનું સાકાર થયું છે. ત્યારે Mahisagar જિલ્લાના ભલાભાઈના પાકા મકાનનું સપનું સરકારની આ યોજનાથી સાકાર થયું છે. ઘરનું ઘર મળતા લાભાર્થીએ સરકારનો આભાર માન્યો.
અત્યારે મારું મકાન કાચું હતું. હાલમાં મારો પરિસ્થિતિ નબળી હોવાના કારણે હું મારું મકાન બનાવી શકતો નહોતો. એક લાખ ને વીસ હજાર પહેલાં મળ્યા, સોળ હજાર રૂપિયા મારા મજૂરી પેટે મળ્યા. કુલ એમ કરીને હું મારું મકાન અત્યારે પૂર્ણ કરી અને મારા પરિવાર સાથે સુખ શાંતિથી જીવન જીવાડું છું. મારે ઘેર કનેક્શન પોણીનું અત્યારે હાલમાં સાત વાગે મારે ઘેર પોણી કાયમ ભરાય. તો આવો મોદી સાહેબના ગુણ મારા હૃદયની અંદર વસાવું છું. ખૂબ ખૂબ આભાર.